ગુજરાત હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ સર્જાવાની આગાહી બાદ અંકલેશ્વરમાં આજે સોમવારની સાંજ સમયે હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો. અંકલેશ્વર આકાશમાં ઘેરા કાળા વાદળો છવાઈ ગયા, જેના કારણે વાતાવરણ એકાએક બદલાઈ ગયું હતું અને ઠંડક પ્રસરી ગઈ હતી. સાંજના અંધારા પટવાળું આ માહોલ જોયા બાદ લોકોમાં વરસાદ પડવાની આશા જાગી. અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા લોકોને ગરમીમાંથી રાહત મળવા લાગી હતી. હવામાન વિભાગના તાજા અહેવાલ અનુસાર અંકલેશ્વરમાં આજે મહત્તમ તાપમાન લગભગ 36 ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાયું હતું, જ્યારે વાતાવરણ પલટાયા બાદ સાંજના સમયે તાપમાન ઘટીને આશરે 26 ડિગ્રી સેલ્સિયસ સુધી આવી ગયું હતું. આગાહી મુજબ આગામી 24થી 48 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છાંટા અથવા હળવો વરસાદ પડી શકે છે. અંકલેશ્વર વાસીઓ સલાહ આપવામાં આવી છે કે તેઓ આવશ્યકતા વગર બહાર ન નીકળે અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરે. ત્યારે અંકલેશ્વરના અલગ અલગ માર્ગ ઉપર વૃક્ષ ધરાશાયી થયા હતા. વાલિયા ચોકડી નજીક વૃક્ષ ધરાશાયી થતા કાર ચાલકને ભારે નુકસાન થયું. વૃક્ષના નીચે કાર દબાઈ ગઈ હતી. ત્યારબાદ તેને ક્રેન દ્વારા વૃક્ષ હટાવીને કારને બહાર કાઢવામાં આવી. જોકે સમય સૂચકતા કાર ચાલક બહાર આવી જતા આબાદ બચાવ થયો હતો. ત્યારે અનેક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થતા અંકલેશ્વર ડીપીએમસી તાત્કાલિક ધોરણે વૃક્ષો હટાવી માર્ગો પરના ટ્રાફિકને હળવા કર્યા હતા.